નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, તમને આ અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો મિત્રો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. પહેલી રાશિ મેષ રાશિ. મેષ રાશિ માટે આજે આર્થિક પરિસ્થિતિમાં બદલાવ આવતો દેખાય છે. આર્થિક પરિસ્થિતિ સુધરતી દેખાય છે. આજે આપણે આપણા કામકાજમાં સારો દેખાવ કરી શકીએ, કામકાજનો વ્યાપાર વધારી શકીએ અને એનાથી આજે આપણે સારી આવક મેળવી પણ શકીએ. આજે નાણાકીય બાબતોનો હલ આવતો દેખાય છે. પણ મિત્રો, આજે કોઈની સાથે ગેરસમજણ ન થાય એનું ધ્યાન અવશ્ય રાખજો. આજનો શુભ રંગ મરૂણ. વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિવાળાએ આજે વાદ વિવાદથી બચવું છે. આજે મિત્રો તમે જે કાંઈ કામ કરશો ને એ કામ પૂરેપૂરું ફળ તમારા સુધી કદાચ ના પણ પહોંચે, પણ એના માટે બિલકુલ પણ તમારે ડિસ્ટર્બ થવાની જરૂરિયાત નથી, કારણ કે કામ કર્યું છે તો એનું ફળ મળશે, થોડુંક વહેલું કે થોડુંક મોડું. પણ આપણને જ્યારે આ કામની ચિંતાઓ કરીએ છીએ ને ત્યારે આપણને બીજું સારું કામ ગુમાવીએ છીએ, એનું ધ્યાન અવશ્ય રાખવું. આજે સાંજનો સમય પરિવાર સાથે વિતાવશો. આજનો શુભ રંગ સફેદ. મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિવાળા માટે આજે ખર્ચા બહુ વધતા દેખાય છે. આજે તમારા કાર્યક્ષેત્રમાં પણ કાંઈક અચાનક નાના મોટી તકલીફો આવે અને એને લઈને પણ તમારે પૈસા વાપરવા માટે આજે તમારે તમારી આવડત, બુદ્ધિ, મહેનત આ બધી બાબતોનો ઉપયોગ કરવો પડશે અને તમારા કામને સરળ બનાવવું પડશે. આજનો શુભ રંગ કેસરી. કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિવાળા માટે આજે દિવસ સારો. આજે વેપારમાં, નોકરીમાં સારા દેખાવ કરી શકાય અને વેપારીઓ માટે આજે કોઈ લાભદાયક પગલાં લેવાતા નજરે આવે છે. આજે તમારા સામાજિક કામોમાં તમને સરળતા મળતી દેખાય. આજે કેટલીક અનિવાર્ય બાબતોમાં જ તમારે ધ્યાનથી પૈસા બચાવવાના છે. બાકી ખર્ચ પર કાબૂ રાખવો જરૂરી. આજનો શુભ રંગ ગ્રીન. સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિવાળા માટે આજે કોઈ નવી તક સામે આવતી દેખાય છે. આજે તમને તમારા કાર્યક્ષેત્રમાં સારું કામ કરીને કામની પ્રગતિ વધારી શકો છો. આજે બપોર પછી સમય આપણા વ્યવહારિક કામમાં અને વ્યવહારિક પ્રશ્નોના નિવારણમાં સમય ફાળવવો પડશે અને આ કાર્ય આજે તમારી ઘણી બધી ચિંતાઓ ઓછી કરી જશે. આજનો શુભ રંગ પીળો. કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો કન્યા રાશિવાળા માટે આજે દિવસ સારો. મિત્રો, આજે આયોજન કરીને ચાલશો તો તમે તમારા મહત્ત્વના કામો બહુ આસાનીથી પૂરા કરી શકશો અને એમાં સારા પરિણામ લઈ શકશો. કન્યા રાશિવાળા માટે આજે થોડુંક સાવધાન રહેવાની જરૂરિયાત છે. જે સમસ્યાઓ ભૂતકાળમાં આપણને ભૂલી ગયા છીએ એ સમસ્યાઓ ફરી પાછી બેઠી થાય અને આપણને મુશ્કેલીમાં મૂકી શકે છે. આજે કન્યા રાશિવાળાએ કૌટુંબિક વાદવિવાદથી દૂર રહેવું જરૂરી. આજનો શુભ રંગ ગુલાબી. તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિવાળા માટે આજે દિવસ સારો છે, પણ સંભાળીને ચાલવું ખૂબ જરૂરી છે. આજે રોકાણ અંગેના કામમાં ખૂબ જ સાવધાની રાખજો, નહીં તો ખોટી જગ્યાએ પૈસા રોકાઈ જતાં આપણી આર્થિક મુસીબતો વધી શકે છે. આજે કોઈ પણ કામમાં ઉતાવળિયો નિર્ણય લેવો નહીં. આજનો શુભ રંગ આસમાની. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો વૃશ્ચિક રાશિવાળાએ આજે સાવધાન રહેવાની જરૂરિયાત. આજે તમારા જે હરીફો છે તે તમને હરાવવા માટે તૈયારી કરીને બેઠા છે. એ લોકોથી આજે તમારે સાવધાન રહેવું જરૂરી છે. અને મિત્રો, આજે છે ને પરિવારમાં કોઈની પણ સાથે મતભેદ ન થવાય એનું ધ્યાન અવશ્ય રાખજો. વૃશ્ચિક રાશિ માટે આજે આરોગ્ય સાચવવું પણ જરૂરી, નહીં તો આરોગ્યને લગતા પ્રશ્નો તમને સતાવી શકે છે. વૃશ્ચિકનો લકી કલર લાલ. ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો ધન રાશિવાળા માટે આજે દિવસ સારો. ધન રાશિવાળા માટે આજે જૂના જે રોકાયેલા પૈસા છે એને તે પરત લાવી શકે છે. એનાથી તમારી આર્થિક બાબતો ખરેખર હળવી થાય. આજે આર્થિક બાબતોમાં કોઈ રોકાણ કરવાનું હોય તો એ બાબતે થોડુંક વિચારીને પગલું ભરવું તમારા માટે જરૂરી. આજનો શુભ રંગ પીળો, લીંબુ જેવો પીળો. મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિવાળા માટે આજે માનસિક થાકનો અનુભવ થતો દેખાય છે. મિત્રો, ઘણા બધા દિવસથી ગૂંચવાયેલા પ્રશ્નોનું નિરાકરણ તમે કંઈ કર્યું નથી તો એ પ્રશ્નોનું નિરાકરણ આજે કરો તો વધુ સારું પરિણામ લાવશે, નહીં તો તમારો માનસિક થાક વધતો દેખાય. આજે થોડુંક ધ્યાન આપો તો તમારા જૂના પડતર કાર્ય આગળ વધારી શકાય. આજનો શુભ રંગ ભૂરો. કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિવાળાએ આજે શેર સટ્ટાથી દૂર રહેવાનું છે. ઘણા બધા કુંભ રાશિવાળા અત્યારે વિચાર કરે છે કે ભાઈ, આપણી આર્થિક સ્થિતિ થોડીક નબળી પડી છે તો કાંઈક શેર સટ્ટા પૈસા કમાઈ લઈએ, પણ બિલકુલ જતા નહીં, નહીં તો જે છે મૂડી એ પણ તમે ગુમાવી શકો છો. આજે તમારે શેને આર્થિક બાબતમાં આવકના સ્ત્રોત વધવા પર ભાર આપવાનો છે, એવા નવા રસ્તા શોધવાના છે. આજે પરિવારમાં મીઠાશ જળવાઈ રહેશે એવા પ્રયત્નો અચૂક કરજો. આજનો શુભ રંગ કેસરી. મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિવાળા માટે આજે દિવસ સારો. આજે તમારા સામાજિક કામો તમે સફળતાથી પૂરા કરી શકો છો. આજે આર્થિક કામમાં પણ તમને સારી સફળતા મળે, પણ તમારે થોડુંક સાવધાનીપૂર્વક આગળ વધવાની જરૂરિયાત છે, કારણ કે ઉતાવળમાં કરેલો નિર્ણય કદાચ તમારી પાસે ખોટો નિર્ણય લેવડાવી દે તો કામ બગડતું પણ દેખાય. પણ સાવધાની સાથે ચાલજો, સમજી વિચારીને ચાલશો તો સફળતાઓ ચોક્કસ મળશે. આજનો શુભ રંગ કેસરી. તો મિત્રો, આ તો તમારા માટે આજનો દિવસનો સંપૂર્ણ રાશિફળ. આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.